જુહાપુરામાં ગુનેગારોના ઘર પર બુલડોઝર ફરી વળ્યું. નઝીર વોરાના ઝુબેદા હાઉસ અને સરફરાઝ કીટલીના ઘર પર AMCના બુલડોઝર ચાલ્યા. પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડવાની કાર્યવાહી શરૂ. રથયાત્રા પૂર્વે અમદાવાદ પોલીસની બુલેટ માર્ચ. પીઆઈ, પીએસઆઈ સહિત 100થી વધુ પોલીસ કર્મીઓએ બુલેટ પર જગન્નાથ મંદિરથી શરૂ કરી રથયાત્રાના સમગ્ર રૂટનું પેટ્રોલિંગ કર્યું. ઝેરી દવા પીને બે મહિલાઓનો આપઘાત. પરિણીતાએ પિયરના ત્રાસથી 4 વર્ષના પુત્ર સાથે ઝેરી દવા પીધી. સુસાઇડ નોટમાં લખ્યું, મારા બાપ જેવો બાપ કોઈને ના મળે. રથયાત્રાને લઈ પોલીસ કમિશનર એક્શન મોડમાં. 24 અસામાજિક તત્વોને પાસા અને 10 તડીપાર કરાયા. પોલીસની વર્દી પર ડાઘ લગાડતા પોલીસકર્મીઓ સામે પણ પગલાં લેવાની કવાયત. ચંડોળામાં રહેતા હજારો લોકો ક્યાં ગયા? રસુલસા રડીને બોલ્યા, અમે મુસલમાન છીએ તો શું માણસ નથી? કોઈ ખાવાનું આપી જાય તો ખાઈએ, નહીતર પાણી પીને સૂઈ જઈએ. કંપનીમાં રૂપિયા 1 કરોડ 37 લાખનું રોકાણ કરાવી ડાયરેક્ટરો ફરાર. ઊંચા વળતર આપવાની લાલચ આપી એજન્ટ અને ગ્રાહકો પાસેથી પૈસા લીધા. પરત આપવાના સમયે કંપની બંધ કરી ભાગી ગયા.